મહિલા કોલેજ વિસ્તારની પરિણીતાનું અપહરણ કરી અવાવરું મકાનમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હોવાની ચાર ઈસમો વિરુદ્ધ મહિલાએ ઘોઘા રોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. મહિલા કોલેજ વિસ્તારમાં રહેતી પરિણીતાને અગાઉ દીપકભાઈ લાઠિયા નામના શખ્સ સાથે પ્રેમ સંબંધ હોય, જેના અનુસંધાને મહિલાએ દીપકભાઈ લાઠિયા સાથે વકીલ મારફતે સમજૂતી કરી છૂટા પડી ગયા હતા. પણ દીપકભાઈ લાઠિયાના શાળા મનસુખભાઈ, મુકેશભાઈ અને પિન્ટુભાઈને હજુ પણ દીપકભાઈ લાઠિયાને મહિલા સાથે સંબંધ હોવાની શંકાના આધારે મહિલાનું કારમાં અજાણ્યા શખ્સ સાથે અપહરણ કરી એરપોર્ટ રોડ ઉપર અવાવરું મકાનમાં લઈ જવામાં આવી હતી, જ્યાં મનસુખભાઈ મકવાણા અને મુકેશભાઈ મકવાણાએ મહિલાને માર મારી હતો. બાદમાં તેના દીકરાને ઊંચકી અને રેતીના ઢગલામાં ફેંકી દઈ ઈજા પહોંચાડી હતી. બાદ મહિલાના ગળા ઉપર મનસુખભાઈએ છરી રાખી તેના દીકરાને મારી નાખવાની ધમકી આપી બળજબરીપૂર્વક મહિલા સાથે જાતીય દુષ્કર્મ આચર્યું હતું. તે વેળાએ મુકેશભાઈ અને પિન્ટુભાઈએ તેને પકડી રાખી હતી, ત્યારે મનસુખભાઈએ મહિલાના પ્રાઇવેટ પાર્ટમાં મરચું નાખી દઈ શારીરિક નુકસાન પહોંચાડતા મોડી રાત્રે મહિલાએ ઘોઘા રોડ પોલીસ મથકે ચારે ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
સાહેબ, ઘોઘા રોડ ડી ડિવિઝનમાં ગુનો દાખલ થયો છે દુષ્કર્મનો, કેટલા આરોપી છે, શું ઘટના?
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના એરપોર્ટ રોડ અવાવરું જગ્યાનો આ દુષ્કર્મનો એક બનાવની જે ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે, જેમાં અપહરણ, માર મારવું અને દુષ્કર્મ કરવાની જે હકીકત ફરિયાદી દ્વારા જાહેર કરવામાં આવેલી છે. જેની હકીકત એવી છે કે સાંજના 8 વાગે જે આ ફરિયાદીના ઘરે એક અજાણ્યા માણસ આવે છે અને ફરિયાદીને જણાવે છે કે તમારા મમ્મી પપ્પા તમને મળવા આવેલા છે, જેથી ફરિયાદીને એ બહાને બહાર લઈ જાય છે અને આ જે અજાણ્યો માણસ આગળ ચાલે છે અને ફરિયાદી તેના દીકરા સાથે, દીકરો 1 વર્ષનો છે તેની સાથે પાછળ પાછળ ચાલતા અને આગળ રિક્ષામાં બેસી જાય છે અને જે અજાણ્યો માણસ ચાલતો મહિલા સર્કલ પાસે આવે છે અને ત્યાં એક મહિલા સર્કલ પાસે ગલી છે, ત્યાં ફોર વ્હીલ ગાડી પડેલી હોય છે અને એ ફોર વ્હીલ ગાડીના જે ડ્રાઈવર જે છે તે આ ફરિયાદીને ધક્કો મારી અને ડ્રાઈવરની સીટની પાછળની પાસેની સીટમાં બેસાડી દે છે અને બાદમાં આ ફરિયાદીએ એવું જોતા તેનો જે અગાઉનો જે છે દીપક કરીને જે છે એનો જેની સાથે તેને પ્રેમ સંબંધ હતો, તેના જે વાઈફ હતા તેના ભાઈઓ જે મનસુખ, મુકેશ અને પિન્ટુ તે જોવે છે અને બાદમાં તેને કંઈ જે છે સુંઘાડી દેવાય છે કે કંઈ એવો પદાર્થ છાંટે છે, જેને હિસાબે જે આ ફરિયાદી જે છે એ બેભાન થઈ જાય છે. બાદમાં આ લોકો જે છે એરપોર્ટ રોડ ઉપર આવેલ અજાણી જે જગ્યા જે છે ત્યાં લઈ જાય છે, જેના હિસાબે આ જે ફરિયાદીને કોઈ રૂટની ખબર નથી અને રાતે 12 વાગે ફરિયાદી જે છે તે જાગે છે તો પોતે સેટી ઉપર નિવસ્ત્ર જોવામાં આવે છે અને ત્યાં જે આરોપી જે છે મનસુખ તે તેનો મોબાઈલ માગે છે અને જણાવે છે કે તે મારી બેનની જે જિંદગી જે છે એ બદતર કરી દીધી છે, હવે અમે બી તને જોશું એમ કરી અને સાવરણી લઈ અને તેને માર મારે છે અને બાદમાં તેનો જે પુત્ર હોય છે તેને બી રેતી પર ફેંકી દે છે અને આજે એક આરોપી, બંને આરોપીઓ એના હાથ પકડે છે અને દુષ્કર્મ કરે છે અને બાદમાં જે મરચું જે છે તે તેના જે પર્સનલ પાર્ટ જે છે તેમાં છાંટે છે અને રાખે છે. આ ટાઈપની જે હકીકત ફરિયાદી દ્વારા જાહેર કરતા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં આ ગુનો દાખલ થયેલો છે અને તેની તપાસ પીઆઈ શ્રી સિમ્પીનાઓ કરી રહેલ છે. અગાઉ 28 નવેમ્બર 2024ના રોજ એક ફરિયાદ દાખલ થયેલી, જેમાં માયાબેનને એક ફરિયાદ દાખલ કરાવેલી, જેમાં તેના જે પતિ જે છે દીપક, તેને આ કામની જે ફરિયાદી જે છે તેની સાથે પ્રેમ સંબંધ હોય અને તેનો જે દીકરો જે છે તેને દત્તક લેવાની વાત હતી અને આ જે માયાબેને ના પાડેલી. તેમજ તેના જે સાસુ અને નણંદ દ્વારા બી જણાવવામાં આવ્યું હતું કે આજનો જે સમય છે બે પત્ની રાખો તો એમાં કોઈ વાંધો નહીં, પણ જે તે વખતે માયાબેને તે સ્વીકારેલું નહીં અને પછી જે ઊંઘવાની જે દવા જે છે એ ટીકડા પી લીધેલા અને ત્યારે 6 આરોપી વિરુદ્ધ બી ફરિયાદ દાખલ કરવામાં આવેલી.
સાહેબ, અત્યારની જે દુષ્કર્મની ઘટના છે એમાં કેટલા આરોપીની ધરપકડ કરાઈ છે?
આ જે દુષ્કર્મની જે ફરિયાદ અનુસંધાને હાલમાં જે ફરિયાદી જે છે તે સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે અને તેમાં 3, 4 આરોપીઓ.